આ મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે અને ઘરઘરાવ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર તાત્કાલિક આપી દેવાનું છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ ખેડૂત મિત્રો મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે, બારમો મહિનો બે હજાર અને અગિયારનું એન્ડનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને company fitting engine, gear, hydraulic જોવા મળશે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં જ તમને જોવા મળશે અને આખું ટ્રેક્ટર એકદમ ચોખ્ખું સારું જોવા મળશે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તો સોએ સો ટકાની જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ખૂબ જ ઓછું હાલેલું આ મેસી ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં મિત્રો તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. વાયરિંગ આખું ઓકે જોવા મળશે. લાઇટ વગેરે ઓકે જોવા મળશે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને જયરાજભાઈ આ મેસી ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.